નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે ચાર ડિસેમ્બર બે હજાર પચીસ માગસર મહિનાની પૂનમની રાત્રે ચાંદને જોઈને આ ત્રણ શબ્દો બોલી દેજો. મિત્રો, જે ઈચ્છો તે જ થશે અને મિત્રો, આખું વર્ષ પાણીની જેમ ધન વરસશે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે માગશર મહિનાની પૂનમના દિવસે આ એક ખાસ વસ્તુ જરૂર ખાઈ લેવી જોઈએ અને મિત્રો, ગૌ માતાને આ વસ્તુનો એક ટુકડો જરૂર ખવડાવી દેવો જોઈએ. તો મિત્રો, જો તમે આવું માગશર મહિનાની પૂનમના દિવસે કરી લો છો તો માનને માનીને ચાલો કે કરણી મંત્રથી તમને તે લાભ પ્રાપ્ત થશે જેની મિત્રો તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તો મિત્રો, સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે માગશર મહિનાની પૂનમના દિવસે કઈ તે એક ખાસ વસ્તુ છે જેનું દાન કરવા કરવા માત્રથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે અને મિત્રો, વ્યક્તિના ભાગ્યમાંથી ગરીબી, નિર્ધનતા, દુઃખ, પીડા અને સમસ્યા હંમેશને માટે સમાપ્ત થઈ જાય છે મિત્રો. તો મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને એવા કર્મ ક્યારેય ધન દોલતની કમી નથી હોતી. અને મિત્રો, અમે તમને સૌને જણાવી દઈએ કે માગસર મહિનાની પૂનમ આ વખતે એવા શુભ સંયોગમાં પડવા જઈ રહી છે જેનું મહત્વ ખૂબ જ વધુ થવાનું છે, જેના કારણે મિત્રો, જે વ્યક્તિના પોતાના જીવનમાં દુઃખ, સમસ્યા અને તકલીફ સહન કરી રહ્યા હતા તે સૌનો આ વીડિયો જોયા પછી ભાગ્ય ચમકી જશે. કહીએ તો મિત્રો, એક રીતે કિસ્મત ચમકી જશે. તો મિત્રો, આગળ વધતા પહેલાં જો મિત્રો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર સદાય બની રહે તો મિત્રો, આ વિડીયોને એક પ્યારી લાઈક કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખી. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, સૌથી પહેલાં અમે તમને તિથિ અને સમયનું શું છે, શુભ મુહૂર્ત શું છે અને તેની સાથે જોડાયેલી મહત્વપૂર્ણ જાણકારી જણાવી દઈએ. મિત્રો, અમે તમને સૌને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં માગશર મહિનાની પૂનમ અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે ચંદ્રમા પોતાની પૂરી પૂરી કળામાં હોય છે અને તેની ચાંદની અમૃત વર્ષા ધરતી પર થાય છે. કહેવાય છે કે આ પવિત્ર તિથિ પર પૂજાપાઠ, સ્નાન, દાન અને જપ તપ કરવાથી મિત્રોને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે.
તો મિત્રો, ચાલો જાણીએ આ પૂનમની તિથિ અને શુભ મુહૂર્ત. માગશર મહિનાની પૂનમ તિથિ ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સવારે આઠ ને સાડત્રીસ વાગે શરૂ થશે અને મિત્રો, પાંચ ડિસેમ્બર પચીસના રોજ સવારે ચાર તેતાલીસ વાગે સમાપ્ત થશે. મિત્રો, સનાતન પરંપરામાં તહેવારના દિવસનું નિર્ધારણ સૂર્યોદયથી કરવામાં આવે છે, એટલા માટે ઉદયાતિથિના હિસાબે માગશર મહિનાની પૂનમ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મનાવવામાં આવશે. મિત્રો, આ વખતની માગશર મહિનાની પૂનમ પૂરા સોળ વર્ષ પછી દુર્લભ સંયોગમાં પડવા જઈ રહી છે. તો મિત્રો, એવામાં માગશર મહિનાની પૂનમનું મહત્વ હિન્દુ ધર્મમાં લોકો માટે વધુ વધી જાય છે. અને મિત્રો, પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે માગશર મહિનાની પૂનમના દિવસે ભલે પૂજાપાઠ કે ધ્યાન કરો કે ન કરો, પરંતુ મિત્રો, આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી પણ નહીં શકો મિત્રો. અને મિત્રો, સાથે જ અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય, પરંતુ માગશર મહિનાની પૂનમ પર આવું ખાવાનું ઘરમાં ભૂલથી પણ ન બનાવતા અને ન તો તેને ખાતા, નહીં તો મિત્રો પૂરા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે મિત્રો. અને મિત્રો, આ વિડીયોમાં જાણો કે માગશર મહિનાની પૂનમ પર એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. અને મિત્રો, વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે માગશર મહિનાની પૂનમ પર ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ન કરતા, નહીં તો કંગાળ થતાં વાર નહીં લાગે મિત્રો. મિત્રો, માગશર મહિનાની પૂનમ પર તમારે આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ. મિત્રો, જે પણ માતાઓ બહેનો પૂનમના દિવસે આ પાંચ કામો કરે છે તેમની જિંદગી બરબાદ થઈ જાય છે, ઘરમાં કંગાળી છવાઈ જાય છે. મિત્રો, જે ઘરમાં પણ આ પાંચ કાર્ય થાય છે, માતા લક્ષ્મી એવા ઘરમાં હંમેશા માટે છોડીને જતા રહે છે. અને મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે પૂનમના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દોશો તો મિત્રો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં થાય. મિત્રો, હંમેશા પૈસા તમારા ઘરમાં આવશે, એટલા માટે અમે તમને જે જાણકારી બતાવીએ છીએ તે બિલકુલ મફત હોય છે. તો મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો, અધૂરો ન છોડજો. જે લોકો વિડીયોને અડધો છોડીને આગળ વધી જાય છે પછી તેમને જીવનમાં ક્યારેય સફળતા પણ મળી નથી શકતી. મિત્રો, એટલા માટે જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો સાંભળો. તો મિત્રો, ભલે ગમે તે થઈ જાય, પરંતુ પૂનમના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. યકીન માનો, જો મિત્રો તમે તે ખાઈ લીધું તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે.
તો મિત્રો, આ વખતે એકસો ચુમ્માલીસ વર્ષ પછી પૂનમ એવા શુભ સમયમાં પડવા જઈ રહી છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતો, બેકાર નહીં જતો, હંમેશા લાભ જ લાભ પ્રદાન કરે છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે અમે તમને પૂનમની થોડી જાણકારી આપી દઈએ. તો મિત્રો, આ વખતે બે હજાર પચીસમાં માગશર મહિનાની પૂનમને લઈને લોકોના મનમાં બહુ કન્ફ્યુઝન છે, જેમ કે આ આ વ્રત ક્યારે રાખવામાં આવશે? તો મિત્રો, ચાર કે પાંચ ડિસેમ્બરે પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત શું રહેશે અને શું નથી ખાવાનું? મિત્રો, આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોનો જવાબ આપીશું. બસ મિત્રો, તમારે આ વિડીયોને પૂરેપૂરો જોવાનો છે અને સાંભળવાનો છે. મિત્રો, આ બધા સવાલોના ઉત્તર અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જ મિત્રો જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂરથી ખાઈ ખાવી જોઈએ. જો મિત્રો તમે આ ખાઈ લીધું તો ધનવાન બનવાથી વિધાતા પણ તમને નહીં રોકી શકે. અને મિત્રો, માગશર મહિનાની પૂનમના દિવસે તમારે ગાયને એક વસ્તુ જરૂર ખવડાવી દેવી જોઈએ. જો મિત્રો તમે માગશર મહિનાની પૂનમના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દોશો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તાઓ ખુલવા લાગે છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે પહેલાં અમે તમને જણાવી દઈએ કે માગશર મહિનાની પૂનમની સાચી તિથિ અને શુભ મુહૂર્ત શું છે. પછી અમે તમને વારાફરતી બધી જાણકારી બતાવવા જઈ રહ્યા છીએ મિત્રો, અને એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે આપણે પૂનમના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અને મિત્રો, અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો મિત્રો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા કર્મ અનહોની થઈ શકે છે. તો મિત્રો, આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરતા અને અનર્થ થતા પહેલાં વિડીયોને તમે પૂરેપૂરો સાંભળી લેજો. આ ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વીડિયો છે. તો મિત્રો, ચાલો જાણીએ માગશર મહિનાની પૂનમની સાચી તારીખ અને સમય વિશે. પણ મિત્રો, ચાલો આગળ જાણીએ માગશર મહિનાની પૂનમનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. તો મિત્રો, આ વખતે બે હજાર પચીસમાં માગશર મહિનાની પૂનમનું વ્રત પાંચ ડિસેમ્બરના રોજ રાખવામાં આવશે. મિત્રો, આ દિવસ ભગવાન બુદ્ધની જયંતિ એટલે કે બુદ્ધ પૂર્ણિમાના રૂપમાં પણ મનાવવામાં આવશે. માગશર મહિનાની પૂનમ તિથિનો પ્રારંભ ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સવારે આઠને સાડત્રીસ વાગે થશે અને તિથિ સમાપ્ત પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સવારે ચારને તેતાલીસ મિનિટે થશે. મિત્રો, આ દરમિયાન કરેલું વ્રત, સ્નાન અને દાન અનેક ઘણું ફળદાયી બને છે.
તો મિત્રો, માગશર મહિનાની પૂનમના દિવસે કરેલા પુણ્ય કર્મોનું ફળ અનેક ગણું વધી જાય છે. મિત્રો, આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત વગેરે અને ભગવાન વિષ્ણુ અને બુદ્ધિની પૂજા વિશેષ રૂપે શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ દરમિયાન જ તમારે પૂજા વગેરે કરવાની છે. પૂજા વિધિ આ પ્રમાણે છે. પ્રાતકાળ સ્નાન કરી સ્વસ્થ વસ્ત્ર ધારણ કરો. તેની સાથે મિત્રો, ઘરના મંદિરની સાફ સફાઈ, ગંગાજળનો છંટકાવ કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો. ચંદન, અક્ષત, ફૂલ, તુલસીદળ, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પિત કરો. અને મિત્રો, ભગવાન વિષ્ણુના મંત્ર અને નામ મંત્ર અને નામોનો જાપ કરો. અંતમાં ઘીનો દીવો પ્રગટાવી આરતી કરો. માનવામાં આવે છે કે માગશર મહિનાની પૂનમનું વ્રત રાખવાથી પાપોથી મુક્તિ મળે છે મિત્રો, અને મિત્રો મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર પૂનમને બધી તિથિઓમાં શ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધી ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે મિત્રો. તેમજ મિત્રો, બધા પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ અને દરિદ્રતાથી સદા માટે મુક્તિ મળે છે. સાથે જ મિત્રો, માગશર મહિનાની પૂનમના અતિ પાવન દિવસે કેટલાક વિશેષ ઉપાય કરીને વ્યક્તિ પોતાના જન્મો જન્મના કરેલા બધા પાપ કર્મોથી પણ છુટકારો મેળવી શકે છે. જેથી મિત્રો, માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, હવે જાણીએ કે માગશર મહિનાની પૂનમ પર એવું શું કરવું જોઈએ જેથી જીવનમાં બધી વસ્તુઓ તમારા મન મુજબ થાય. મિત્રો, તમારા અનુકૂળ હોય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય અને સંતાનના જીવનમાં ક્યારેય કોઈ પરેશાની ન આવે, એટલા માટે દરેક માતા પિતાએ આ એક વિશેષ વસ્તુનું સેવન માગશર મહિનાની પૂનમના દિવસે જરૂર કરી લેવું જોઈએ. અને મિત્રો, અમે કેટલીક એવી વસ્તુઓની વિશે પણ જણાવીશું જે તમારા ઘરમાં પૂનમ પર ભૂલથી પણ ન બનાવવી જોઈએ. તો મિત્રો, પૂનમની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ અવશ્ય લઈને આવો, કારણ કે મિત્રો, દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પાંચ પ્રકારના ફળ અર્પિત કરવા જોઈએ, જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું અને નાળિયેર સામેલ છે. મિત્રો, તમે મિત્રો તમારા મન મુજબ ફળ લાવી શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા અને પપૈયું અવશ્ય હોવું જોઈએ મિત્રો. પણ મિત્રો, જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પિત ન કરી શકો તો સાકર કે સૂકી દ્રાક્ષનો પણ ભોગ ભગવાનને લગાવી શકો છો, કારણ કે મિત્રો, જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ, ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે.
તમે કોઈ પણ પાંચ રંગના ફળ લઈ શકો છો, પરંતુ એ વાતનું તમે વિશેષ ધ્યાન રાખો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને અને માતા લક્ષ્મીજીને નાશપતિ આપણે ક્યારેય ના ચડાવવી જોઈએ મિત્રો. તેથી મિત્રો ધનનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનારનું ફળ, એટલે કે નાશપતિ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને માગશર મહિનાની પૂનમ પર દ્રાક્ષ ખાઈ લેશે તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી થતી મિત્રો. અને મિત્રો, પૂનમના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ વિદ્યમાન હોય છે મિત્રો. માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે, એટલા માટે મિત્રો તમે દ્રાક્ષ અવશ્ય ખાઈ લો. સાથે સાથે શ્રી હરિ વિષ્ણુજીને માગશર મહિનાની પૂનમ પર શેરડી અવશ્ય અર્પિત કરો મિત્રો. આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. પણ જો મિત્રો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરી શકો છો. અને મિત્રો, જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો તમારા જીવનમાં ક્યારેય ધન ધનની કમી થઈ થઈ જ નથી શકતી. મિત્રો, માગશર મહિનાની પૂનમના દિવસે માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અવશ્ય અર્પિત કરો. અને મિત્રો, આ દિવસે માતા લક્ષ્મીને મખાણા જરૂર ચડાવવા જોઈએ. જે રીતે મા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી તે જ રીતે મખણાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખણા પણ કમળના છોડમાંથી મળે છે મિત્રો. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખણાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખણાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધન ધાન્ય ભંડાર ભર્યા રહે છે. પૂનમની પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ ધારો, દુર્વા ઘાસ અર્પિત કરે છે તો તેને કોઈ પણ ગરીબી બના ગરીબ બના નથી બનાવી શકતું. આવો વ્યક્તિ સ્વયં જ ધની થઈ જાય છે. મિત્રો, આ દિવસે પ્રસાદના રૂપમાં ધરો અવશ્ય લાવવી જોઈએ અને પૂરા પરિવારને ખવડાવવી જોઈએ. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહેશે મિત્રો. અને મિત્રો, જે વ્યક્તિ માગશર મહિનાની પૂનમના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે તો તેની કુંડળીના બધા ગ્રહ નક્ષત્રો તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની થવાથી કોઈ પણ નથી રોકી શકતું મિત્રો. માતા રાણીને અર્પિત કરીને પ્રસાદ સ્વરૂપમાં પૂરા પરિવારને આ જરૂર ખવડાવવો, તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે મિત્રો. ધન સંપદા અને ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે.
માતા તમને આશીર્વાદ આપે છે, માતા ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, શાસ્ત્રોમાં બતાવવામાં આવે છે કે માગશર મહિનાની પૂનમના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. મિત્રો, સીતાફળ ખાવાથી એવી ઘણી બીમારીઓ છે જે ખતમ થઈ જાય છે. માનવામાં આવે છે કે પૂનમના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે મિત્રો, કારણ કે મિત્રો તેમાં માતા પિતાનો આશીર્વાદ મળેલો હોય છે. માનવામાં આવે છે કે મિત્રો, ભગવાન રામ રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આજ જ ફળ આ જ ફળ ખાધું હતું. જે વ્યક્તિ માગશર મહિનાની પૂનમ દરમિયાન આ ફળ ખાય છે તેને દુઃખનો સામનો નથી કરવો પડતો. મિત્રો, સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા પિતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ મિત્રો, યાદ રાખો કે જ્યારે મિત્રો પૂનમના દિવસે સોમવાર પડી જાય તો રીંગણનું શાક ન ખાતા, પાપ લાગશે. પેકેજ જ્યુસ ન પીવો જોઈએ અને જો પીવો તો યાદ રાખો કે તેમાં મીઠું ન નાખતા, નહીં તો વ્રત તૂટી જશે. અને મિત્રો, જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. મિત્રો, માગશર મહિનાની પૂનમ પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારે ન બનાવવી જોઈએ, નહીં તો પૂરું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ખાવાનું ન ખાવું જોઈએ. મિત્રો, આવું ખાવાનું ઘરમાં બનાવવા પર માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે અને ભગવાન શ્રી હરિવિષ્ણુ ક્રોધિત થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર પૂનમ પર શું ન ખાવું જોઈએ તો મિત્રો ધ્યાનથી સાંભળજો. લસણ ડુંગળીનું ખાવાનું ક્યારેય પણ આપણે માગશર મહિનાની પૂનમના દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનું વિધાન છે અને આ વખતની માગશર મહિનાની પૂનમના દિવસે કુલ બાવન પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે. એટલા માટે મિત્રો, જે ડુંગળીનું ખાવાનું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ક્યારે નહીં વરસે મિત્રો. અને મિત્રો, માગશર મહિનાની પૂનમના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ. તો મિત્રો, તમે સાબુદાણાની ખીર અથવા મખણાની ખીર ભગવાનને અર્પિત કરો અને આ વાત હંમેશા મિત્રો ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો.
પૂનમ પર લસણ ડુંગળીનું ખાવાનું કોઈ પણ ન ખાતા. નાના નાના બાળકો આ ભૂલો આવનારા અવારનવાર કરી દેશે. તેઓ બજારમાંથી ડબ્બા બંધ ખાવાનું કે કુરકુરે વગેરે ખાઈ લેશે, જેમાં લસણ ડુંગળી હોય છે. એટલા માટે ઓછામાં ઓછું પૂનમના દિવસે આ વસ્તુઓથી દૂર રહો. કારણ કે મિત્રો, તમે તમે જ વિચારો કે તમે ખાસ કરીને માગશર મહિનાની પૂનમ પર રાહુ કેતુને પોતાના ઘરમાં બોલાવશો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને? એટલા માટે મિત્રો, પોતાના ઘરને બરબાદ ન કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ, જેમ કે કઢી, પકોડા કે પીળો હલવો. કારણ કે મિત્રો, આ દિવસે પીળો રંગ સુવર્ણ માનવામાં આવ્યો છે તથા સોના ચાંદી સમાન માનવામાં આવ્યો છે મિત્રો, જેને આપણે પિતાંબરી કહીએ છીએ. એટલા માટે મિત્રો, તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો, તેનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે મિત્રો. અને મિત્રો, માગશર મહિનાની પૂનમ તિથિએ આપણે કોઈની પાસેથી પણ કર્જ ન લેવું જોઈએ. જો મિત્રો, તમે માગશર મહિનાની પૂનમના દિવસે કોઈની પાસેથી કર્જ લઈ લોશો તો પૂરા વર્ષ પર આપ તમારે કર્જના બોજ તળિયે રહેવું પડશે. એટલા માટે માગશર મહિનાની પૂનમનો તહેવાર તમે કર્જ મુક્ત થઈને જ મનાવવો. અને મિત્રો, શાસ્ત્રોમાં એ ઉલ્લેખ છે કે માતા લક્ષ્મીને તે જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયથી માતા રાણીને બોલાવે છે. માતા લક્ષ્મી માત્ર એક સાકરના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ મિત્રો, તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કર્જ લઈને ધાર્મિક તીર્થયાત્રા કે ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવા જોઈએ મિત્રો, તેનાથી ઉલટા જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો મિત્રો, તમારી કોઈ પણ મનોકામના હોય, ભલે ધન સંબંધિત હોય, ભલે સંતાન સાથે જોડાયેલી હોય, તમારી દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરી દેશે. તો મિત્રો, પૂનમના દિવસે આ પાંચ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ આસપાસમાં દૂરી બનાવીને રાખવી જોઈએ મિત્રો. લસણ ડુંગળીનું ખાવાનું ન ખાવું જોઈએ અને સુહાગણ મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ. એટલા માટે એક દિવસ પહેલાં જ પોતાના વાળ ધોઈ લો. તુલસીનો છોડ, સાવરણી, સુહાગણની સામગ્રી કે મીઠું ક્યારેય પણ કોઈ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે.
તો મિત્રો, આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં સ્ત્રી સ્ત્રી સ્વરૂપ છે, એટલા માટે આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે મિત્રો, સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. પૂનમના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દ્વાર પર કાંઈક માગવા માટે આવે તો તે વ્યક્તિના રૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી કે શ્રી હરિ લક્ષ્મી નારાયણ હોઈ શકે છે. કારણ કે મિત્રો, આ દિવસે માતા લક્ષ્મી ઘરે ઘરે ભ્રમણ કરે છે. તેઓ એવા જ ઘરમાં વાસ કરે છે જે સાચા દયાળુ હોય છે અને જે બીજાનું દુઃખ સમજતું હોય. માતા લક્ષ્મી સાક્ષાત કન્યા રૂપે પણ ઘરના દરવાજે આવે છે. તેમને ખાલી હાથે ન જવા દો મિત્રો. કન્યાઓને મીઠાઈ અવશ્ય ખવડાવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ અર્પિત અતિપ્રિય છે. જે વ્યક્તિ અપમાન અને ક્રોધને સહન કરે છે તેના પર પણ હંમેશા મા લક્ષ્મીની કૃપા વરસે છે. માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે બહાર ભૂલથી પણ ના ફેંકો, નહીં તો તમે કંગાળ થઈ જશો મિત્રો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ. તો મિત્રો, આમ કરવાથી નકારાત્મકતા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી સ્વયં વાસ્તુદોષ હંમેશ માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે મિત્રો, ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. મિત્રો, ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલા માટે ધ્યાન રાખો કે ગાયને વાસી ખોરાક ન આપવો, નહીંતર ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે મિત્રો. એટલા માટે કોશિશ કરો કે દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવો. જો મિત્રો રોટલી કોઈ કારણથી બચી હો બચી જાય તો તેને બીજા દિવસે ન આપો, કારણ કે તે વાસી માનવામાં આવે છે મિત્રો. મિત્રો, ગાયને હંમેશા તાજું અને સાફ ખાવાનું જ આપો. તે સિવાય જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાથી બચો, નહીં તો ઘરની સમૃદ્ધિમાં કમી થઈ શકે છે. મિત્રો, ગાયને ખુશ રાખવા માટે તમે લોટની અગિયાર નાની ગોળીઓ બનાવીને તેના ઉપર હળદર લગાવી શકો છો. મિત્રો, આવું કરવાથી તમારા બધા કામ સરળ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે મિત્રો.
ગાયના ચરણોને સ્પર્શ કરો, તેનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની સાત વાર પરિક્રમા પણ કરો. મિત્રો, આ તમારા જીવનમાં સફળતા અને ખુશીનો સંચાર કરશે. અને મિત્રો, જ્યારે પણ ગાયને રોટલી આપો તેમાં હળદર કે થોડુંક ઘી નાખી શકો છો. અને મિત્રો, રોટલીને કોરી ન આપો, તે તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિનું કારણ બની શકે છે. તો મિત્રો, દરરોજ ગાયને તાજી રોટલી ખવડાવવી જોઈએ. અને મિત્રો, પીપળાના ઝાડની પૂજા અને દીપદાનથી દરિદ્રતા દૂર થાય છે. માગશર મહિનાની પૂનમના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરો અને મિત્રો, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. ત્યાર પછી એક તાંબા કે માટીના લોટામાં જળ ભરો અને તેમાં લાલ ચંદન, અક્ષત, સાફ ચોખા, કુમકુમ તથા થોડા ટીપા ગંગાજળ મેળવો. પછી મિત્રો, આ જળ લઈને પીપળાના ઝાડ પાસે જાઓ અને ત્યાં પહેલા પહેલા હાથ જોડીને નમસ્કાર કરો. પછી પીપળાના મૂળમાં આ જળ અર્પિત કરો. ત્યાર પછી પીપળા નીચે એક દીવો પ્રગટાવો, જેમાં સરસવનું તેલ અને રૂની વાટ હોય. દીવો પ્રગટાવતી વખતે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને મિત્રો, આ મંત્ર જપો, નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આ મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરો, અત્યંત શુભ માનવામાં આવે છે. હવે મિત્રો, પીપળાની સાત પરિક્રમા કરો અને દરેક પરિક્રમા સાથે એક મનોકામના કરો. પરિક્રમા સમયે મનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની દરિદ્રતા અને કષ્ટોને દૂર કરવાની પ્રાર્થના કરો. મિત્રો, પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે અને પૂનમનો દિવસ સ્વયં લક્ષ્મીથી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. જ્યારે આ દિવસે શ્રદ્ધાથી પીપળાની પૂજા કરવામાં આવે છે તો જીવનમાંથી દરિદ્રતા દૂર થાય છે, પિતૃદોષનું નિવારણ થાય છે અને ઘરમાં સ્થાયી લક્ષ્મીનો વાસ થાય છે. પીપળાની પૂજા સાંજકાળે સૂર્યાસ્ત પછી ન કરો. મિત્રો, આ ઉપાય હંમેશા સૂર્યોદય પછી અને બપોરે પહેલા કરો બપોર પહેલા કરો. મહિલાઓ પીપળાને જળ અર્પિત તો કરી શકે છે, પરંતુ હાથ ન લગાડો, કેવળ દૂરથી પ્રણામ કરો. અને મિત્રો, તુલસી માતાને ગોળવાળું મીઠું જળ ચડાવીને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરો. માગશર મહિનાની પૂનમના દિવસે સવારે સ્નાન પછી ઘરમાં ઉત્તર પૂર્વ દિશા કે આંગણામાં.
સ્થિત તુલસીના છોડની પૂજા કરો. પહેલા તુલસી માતાને પ્રણામ કરો અને પછી એક તાંબા કે માટીના લોટામાં સ્વચ્છ જળ લો. તેમાં મિત્રો થોડો ગોળ ઉમેરી મીઠું જળ બનાવો. આ મીઠું જળ ખૂબ શુભ અને લક્ષ્મીકારક માનવામાં આવે છે મિત્રો. હવે મિત્રો આ જળ તુલસીના મૂળમાં ધીરે ધીરે ચડાવો. જળ ચડાવતી વખતે મિત્રો આ મંત્ર બોલો, તુલસીએ નમઃ. ત્યાર પછી તુલસી માતાની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવામાં રૂની વાટ હોય અને તેમાં એક એક ટીપું કપૂર અને ઇલાયચીનું તેલ નાખો, તેથી શુદ્ધ સુગંધ વાતાવરણમાં ફેલાઈ શકે. હવે મિત્રો હાથ જોડીને તુલસી માતાની સાત પરિક્રમા કરો અને દરેક પરિક્રમા મનથી કરો. એક શુભ સંકલ્પ લો, જેમ કે ધનની વૃદ્ધિ, શાંતિ, સંતાન સુખ, રોગ નાશ વગેરે. તુલસી પૂજન પૂજનના ઘણા લાભ છે મિત્રો. તુલસીને લક્ષ્મીનું રૂપ માનવામાં આવ્યું છે. તુલસીની પૂજા કરવાથી કર્મ ધન ધાન્ય બની રહે છે, પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે અને ગૃહ કલેશ દૂર થાય છે. ઘરમાં સકારાત્મક ઉર્જા અને સ્વાસ્થિકતા આવે છે. તુલસીને ક્યારેય પણ સ્પર્શ કરતા પહેલા સ્નાન કરવું આવશ્યક છે. સ્નાન કર્યા વિના તુલસી માતાને જળ દેવું વર્જિત છે. સાથે જ સોમવાર અને રવિવારે તુલસીમાં જળ નથી ચડાવતું ચડાવવાતું, પરંતુ જો પૂનમ તે દિવસે હોય તો નિયમ અનુસાર પૂજા કરો. ઘરમાં શંખથી જળનો છંટકાવ કરો અને નકારાત્મક ઉર્જા દૂર કરો. તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો આજે આટલું, ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.